નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આવતીકાલે ભગવાન શ્રી પરશુરામજીની ભવ્ય શોભાયાત્રાને લઈને શહેર પોલીસ દ્વારા શહેરના ચાર દરવાજા વિસ્તારમાંથી માંડીને સમગ્ર રૂટ પર ડ્રોન કેમેરાથી નિરીક્ષણ. પોલીસ કમિશનર નરસિમ્હા કોમરની સૂચના અને માર્ગદર્શન મુજબ વડોદરા શહેરમાં કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે આવતીકાલે ભગવાન શ્રી પરશુરામ જન્મોત્સવ નિમિત્તે યોજાનારા ભવ્ય શોભાયાત્રાને ધ્યાનમાં રાખીને કોઈપણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને તે માટે વડોદરા શહેર પોલીસ દ્વારા ડ્રોનનો ઉપયોગ કરી તકેદારીના રૂપે વિવિધ વિસ્તારોમાં ચકાસણી કરવામાં આવેલ છે અને સાથે ધાબા પોઈન્ટ્સ આવતીકાલે શોભાયાત્રા દરમિયાન બોડી વોર્ન કેમેરાથી સજ્જ પોલીસ ટ્રાફિક અને પોલીસ દ્વારા સઘન વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.